શ્રમજીવી અખાડા પાસેથી અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ મળી આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી. શહેરના શ્રમજીવી અખાડા પાસે અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ પડ્યો હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હા, ડિસ્ટર્બ આવ્યો. ગ્લાસ ગ્લાસ બાય શીશો આજનો જ છે.
તમારે ન કરવાનું, અમારે કરવાનું, અમારે લેવાનું છે, રહેવાનું છે. Samay Media વાળાને બધા આવે જ છે. આજે આયા કર્યું, કાલ સવારે એમની પા કરે ખૂન.
ઓકે, તમારું નામ?
મારું નામ ડોડિયા મયુરીબેન.
2 મિનિટ.
એને કાંઈ કરવું નથી. મામલતદાર સાહેબ છે કે નહીં, આ ધમકી બમકી આપી હોય, કાંઈ કર્યું હોય તો એટલે.
એને મામલતદારનો પાવર
એની પછી વિચારનું મમ્મી
નોકરીનો પાવર બતાવે.
અને પાછ ઘરે જઈને કહી.
ઓકે, તમારું નામ?
મારું નામ ડોડિયા મયુરીબેન છે. હું બી ડિવિઝન વિસ્તારમાં રહું છું. અહીંયા એક કાકા રહેતા હતા, મોટી ઉંમરના અને મેન્ટલ હતા. અમે એને રોજ ખાવાનું આપવા આવતા હતા. અત્યારે એ મૃત છે, ગુજરી ગયા છે. ખાવાનું આપવા આવ્યા ત્યારે ખબર પડી. અને એના આમ બાજુમાં અમારે મોમેડિયન રહેશે, એણે 4-5 જણાને બોલાવીને પાઇપ વડે એને મારેલા છે, ધોકા પાઇપથી. અમને ખ્યાલ નથી ક્યારે માર્યા એ, અને એ એટલે મરી ગયા છે અત્યારે. એના કુટુંબને કોઈ તૈયાર છે નહીં.